ગુજરાતમાં પીએમજેવાયમાં કરોડોનો ભ્રષ્ટાચાર, 13,860 ઓપરેશન એક જ સમયે બે હોસ્પિટલમાં થયાનો ઘટસ્ફોટ થયો છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બેના મોત બાદ પીએમવાય જે યોજના સ્કીમની અંદર કૌભાંડનો આરોપ મૂકવામાં આવ્યો છે. ગુજરાતમાં ચાલતી પીએમજેવાય ઉર્ફેમાં સ્કીમ બની ગઈ છે અને તેમાં ગુજરાતની 302 હોસ્પિટલો પૈસા પડાવવાની સ્કીમમાં સામેલ છે. કેજીએમાં સ્કીમ અંગેનો છેલ્લો રિપોર્ટ આપ્યો છે, જેમણે હોસ્પિટલનો આંકડો દર્દીઓના મૃતદેહોની સારવાર કરી રીતસરનું કૌભાંડ આચર્યું છે. સીએજીએ દાવો કર્યો છે કે બે હોસ્પિટલોમાં એક જ સમયે 13,860 માનવ શબના ઓપરેશન કરવામાં આવ્યા હતા. ગુજરાતમાં પીએમજેવાયમાં કરોડોનો ભ્રષ્ટાચાર, 13,860 ઓપરેશનો એક જ સમયે બે હોસ્પિટલમાં થયો હોવાનો ઘટસ્ફોટ. ગુજરાતમાં પીએમજેવાયમાં કરોડોના ભ્રષ્ટાચારના તાર મંત્રીઓ સુધીથી અડતા હોવાના પણ આક્ષેપો થયા છે. ગુજરાતની અંદર પીએમજેવાયમાં કરોડોના ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે. 13,860 ઓપરેશન એક જ સમયે બે હોસ્પિટલોમાં કરવામાં આવ્યા હોવાનું સૂત્રો પાસેથી માહિતી સામે આવી રહી છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બેના મોત બાદ પીએમજેવાય સ્કીમમાં કરોડોનો આરોપ મૂકવામાં આવ્યો છે. ગુજરાતમાં ચાલતી પીએમજેવાય ઉર્ફેમાં સ્કીમ સ્કેમ બની ગઈ છે. તેમાં ગુજરાતની 302 હોસ્પિટલો પૈસા પડાવવાની સ્કીમમાં સામેલ છે. કેજીએમાં સ્કીમ અંગેનો છેલ્લો રિપોર્ટ આપ્યો છે. હોસ્પિટલોએ કેટલાક દર્દીઓના મૃતદેહોની સારવાર કરીને રીતસરનું કૌભાંડ કર્યું છે. સીએજી દાવો કર્યો છે કે બે હોસ્પિટલોમાં એક જ સમયે 13,860 માનવ શબના ઓપરેશન કરવામાં આવ્યા હતા. આ પ્રકારની મૂંઝવણમાં સમગ્ર દેશમાં ગુજરાત ટોપ પર છે. ગુજરાતમાં 13,860 દર્દીઓ એવા હતા કે જેઓ એક હોસ્પિટલમાં દાખલ હતા. અલબત્ત એક જ દર્દીએ એક જ સમયગાળામાં બીજી હોસ્પિટલમાં દાખલ થયો હતો. એક જ સમયે એક જ માનવ શરીર અલગ અલગ હોસ્પિટલમાં કઈ રીતે હોઈ શકે? આ રીતે અન્ય હોસ્પિટલોમાં પણ આ જ દર્દીઓના નામે પૈસાની ઉચાપત થઈ છે અને હોસ્પિટલોની અંદર થતી આ બેદરકારી અને આ પૈસાની ઉચાપતની અંદર આ સમગ્ર કૌભાંડના તાર મંત્રીઓ સુધી પહોંચતા હોવાના પણ આક્ષેપ થયા છે. જો આ બાબતે ખુલાસો થાય અને આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો અનેક મંત્રીઓના આંધણ એંધાઈ શકે તેમ છે. આવા મામલામાં સરકાર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી તેનો ખુલાસો કરવામાં આવ્યો નથી. જુલાઈ 2020 સુધી આયુષ્યમાન યોજના પ્રણાલીએ એક હોસ્પિટલમાં દાખલ દર્દીને બીજી હોસ્પિટલમાં દાખલ થતાં અટકાવી ન હતી. નેશનલ હેલ્થ ઓથોરિટીએ પણ આ છેતરપિંડીનો સ્વીકાર કર્યો હતો. આ મામલે સરકારે કેગ સમક્ષ એવો બચાવ કર્યો કે જે કિસ્સામાં બાળકનો જન્મ હોસ્પિટલમાં થાય છે, જો માતા જ તે જ હોસ્પિટલમાં હોય પરંતુ નવજાત શિશુની સારવાર માટે અન્ય હોસ્પિટલમાં દાખલ હોય તો માતાનું PMJAY કાર્ડ ઉપયોગ કરી શકાય છે. ગુજરાતમાં 47 મૃતકોની સારવાર સંબંધિત 51 દાવાઓ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં હોસ્પિટલોને રૂપિયા 17.91 લાખથી વધુની ચૂકવણી કરવામાં આવી હતી. 55 બેડની હોસ્પિટલમાં 240 દર્દીઓ હોવાથી બેડની સંખ્યા કરતાં વધુ દર્દીઓની સંખ્યા હોવાનું જાણમાં આવ્યું છે. ડેથ સમરી રિપોર્ટ્સ અને ડેથ એકાઉન્ટિંગ રિપોર્ટ્સ વિના પણ હોસ્પિટલોને વારંવાર પૈસા ચૂકવવામાં આવ્યા હતા. ગુજરાતમાં એક PMJYનું મોટું કૌભાંડ બની ગયું હોવાનું આજે સામે આવ્યું છે. ગુજરાતમાં 1547 કેસ માટે કોઈ મૃત્યુના અહેવાલ નથી. ગુજરાતમાં 47 મૃતકોની સારવાર સંબંધિત 51 દાવાઓ રજૂ કરાયા હતા, જેમાં 17.91 લાખથી વધુ રકમ હોસ્પિટલને ચૂકતે કરાઈ હતી. હોસ્પિટલમાં બેડની સંખ્યા કરતાં વધુ પ્રમાણમાં દર્દીઓ હોવાનું ધુપ્પલ સામે આવી હતી. જેમ કે 55 બેડની હોસ્પિટલમાં 240 દર્દી હતા. ડેથ સમરી રિપોર્ટ અને મૃત્યુના ઓડિટ રિપોર્ટ વિના પણ હોસ્પિટલોને બારોબાર નાણાંની ચૂકવણી કરવામાં આવી હતી. ગુજરાતમાં 15,547 મોતના કિસ્સામાં કોઈ પણ પ્રકારનો રિપોર્ટ ન હતો.
ગુજરાતમાં સૌથી મોટું કૌભાંડ કહી શકાય તેવું પીએમજેવાયમાં કરોડોનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો ઘટસ્ફોટ કરતો ભ્રષ્ટાચારનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે.
फ्री में तुम्हें धोखा मिलेगा, इलाज नहीं होगा, धोखा होगा तुम्हारे साथ, कोई इलाज होगा ही नहीं तुम्हारा। और नाटक करेंगे, हाँ हम इलाज कर रहे हैं, तो हाथ चलने लगा, जिंदगी में नहीं चलेगा। तुम्हें धोखा चाहिए, तुम्हें धोखा चाहिए कि तुम्हें इलाज चाहिए, या तुम नेता हो, नेतागिरी ही करोगे, हमें फ्री चाहिए।
हमें नेता नहीं, हम अपना हमारा इंसान सही हो जाए और कुछ नहीं चाहिए।
तुम्हारा इंसान नहीं, इसलिए नहीं हो जाए, तुम्हारा इंसान फ्री में सही हो जाए तो सरकार तुम्हें सुविधा दे रही है 5 लाख रुपए की, उसमें तुम्हारा मरीज फ्री में सही हो जाए। तुम्हें ये चाहिए, तुम्हें ये नहीं मालूम है कि फ्री वाले इलाज में कभी सही नहीं होगा, कभी सही होगा ही नहीं। जिस अस्पताल को 2200 रुपए मिल रहे हैं वो 6000 का इंजेक्शन क्यों लगाएगा तुम्हें? वो 2200 रुपए में इलाज करेगा। 2200 रुपए में वो इलाज होता है जो डिस्ट्रिक्ट अस्पताल में होता है। चूरन चटनी की गोली खिला दो बस। तुम्हारे को अभी तक समझ में नहीं आई, तुम्हारे दिमाग से एक बात निकली नहीं कि हर चीज फ्री होनी चाहिए, हर चीज फ्री होनी चाहिए। रसीद क्यों नहीं दे रहे हैं? रसीद दे दें ताकि जाके हम केस करें और अस्पताल की ऐसी की तैसी करें। ठीक है, हमने अपनी तरफ से ईमानदारी से जितना बेस्ट कर सकते हैं सब कुछ किया। तुम्हारा मरीज पहले से बहुत अच्छा है। तुम रोते हुए लोग हो, जिंदगी भर रोओगे। तुम्हें कोई अपना अस्पताल बेच के भी लगा देगा, तुम तब भी रोओगे। तुम कहोगे हमारी टट्टी साफ नहीं करी, तुम ये करोगे। हमने अपनी तरफ से पूरी कोशिश करी है। क्यों भाई दिमाग खराब कर दिया, पूरा दिन गुजारना है। वो आदमी गलत है, वो जिंदगी भर जूते खाएगा, उसका अपनी बीवी से डिवोर्स होगा, डिवोर्स नहीं होगा तो उसकी बीवी आत्महत्या करेगी, उसके अड़ोसी पड़ोसी लोग उससे झगड़ा करेंगे हमेशा, क्योंकि वो बहुत ज्यादा तीखा है, वो रेडिकल है, वो रेडिकल है। उसको हर चीज जो है सरकार हमें सुविधा देती है, सरकार तुम्हें सुविधा देती है तो अस्पताल को पेमेंट कैसे करती है? अगर सरकार सुविधा देनी है तो वो सरकारी अस्पताल में क्यों नहीं इलाज करती है? क्योंकि वो सरकारी इलाज अस्पताल में इलाज नहीं कर सकती है, ना उसके पास ज्ञान है, ना उसके पास सुविधा है। और सरकारी इलाज में जो तुम्हारा डिस्ट्रिक्ट अस्पताल है वहां का बजट यहाँ से 10 जो है गुना, 14 करोड़ रुपए डिस्ट्रिक्ट अस्पताल पे लगते हैं, सब खा जाते हैं नेता और डॉक्टर मिलके वहां के। अगर सरकार तुम्हें सुविधा दे रही है तो सरकारी अस्पताल में क्यों नहीं इलाज करा रही है, प्राइवेट अस्पताल क्यों आना पड़ रहा है? क्योंकि सरकारी अस्पताल में इसका इलाज नहीं है। चलो तुम छोड़ो, मुझसे डायलॉगबाजी मत करो दीदी, मेरे ज्यादा कहने का बुरा ना मानना। इस आदमी ने मुझे गुस्सा दिला दिया। तुम कल थी इसलिए मैंने इंजेक्शन की बात कह भी दी, होता मैं कहता भी नहीं। भाई तुम मेरे ऐसे में मत आना, तो यहाँ से बाहर निकल जा, मेरे सामने पढ़ना मत, किसी आदमी से बात मत करना। सरकार की सुविधा।
पालना, सरकार की सुविधा लेके जिंदा रहना तू। मेरी सुनो, हमने आउट ऑफ the way जाके तुम्हारी हेल्प करी है, ठीक है? तुम्हारा मरीज काफी ज्यादा पहले से ठीक है और एक इंजेक्शन लगा लिया, दो इंजेक्शन लगा लिया, फिर भी आधा वो ठीक हो गई। अगर तीन लगाते तो वो और ज्यादा ठीक होती, पर अब जितनी उसकी किस्मत वो ठीक है।